સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે થોડા દિવસ પહેલા આઈસ્ક્રીમના સેમ્પલ લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા હોય, જેના રિપોર્ટ આજે આવ્યા છે. શહેરના 10 આઈસ્ક્રીમ પાર્લરની આઈસ્ક્રીમ ખાવા લાયક ન હોવાનું પણ સામે આવી ગયું છે. હાલ ખૂબ ગરમી પડી રહી છે, ત્યારે આ ઋતુમાં લોકો ઠંડા પીણાના આઈસ્ક્રીમ ખાતા હોય છે. ત્યારે સુરત મનપાના ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા 30 એપ્રિલ 2 મેના રોજ અલગ અલગ વિસ્તારોમાંથી આઈસ્ક્રીમ વેચતી સંસ્થાઓને ત્યાં તપાસ કરાઈ હતી. આઈસ્ક્રીમ નમૂના પણ લેવાય અને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા ખાતે પહોંચાડ્યા હતા. 10 નમૂના ધારાધોરણ મુજબ માલુમ નથી પડ્યા. 87.5 કિલોગ્રામ જેટલું સીઝ કરેલ આઈસ્ક્રીમને પણ નાશ કરવામાં આવ્યો. મિલ્ક ફેટની માત્રા 10% હોવી જોઈએ, જે ઓછી દેખાય, તેમજ આઈસ્ક્રીમના નમૂનામાં ટોટલ સોલિડની માત્રા 36% હોવી જોઈએ, જે ઓછી જણાઈ હતી. પાર્લરના નમૂના ફેલ થયા હોય તો દુકાનો પર નજર કરીએ તો એલએચ રોડ ઉપર આવેલી ગાયત્રીનગર સોસાયટી સામે સંત કૃપા નેચરલ કોઠી આઈસ્ક્રીમ, નાના વરાછા ચોપાટી સામે માધવ આઈસ્ક્રીમ, વેડ રોડ સિદ્ધેશ્વર સોસાયટી પાસે ચાંદામામા આઈસ્ક્રીમ, સંત કૃપા આઈસ્ક્રીમ, જનતાનગર સોસાયટી પાસે એલએચ રોડ પ્રાઇમ નેચરલ, પરશુરામ ગાર્ડનની પાસે અડાજણ, રાધે પાર્લર પરશુરામ ગાર્ડન પાસે અડાજણ, નવજીવન સોસાયટી પાસે વેડ રોડ ઉમિયા એજન્સી, વરિયાવ રોડ ગોકુલધામ સોસાયટી પાસે વાડીલાલ એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડ, કતારગામ કાંસાનગર સોસાયટી પાસેથી પુણા સેમરા રોડ તમામ દુકાનેથી લીધેલા આઈસ્ક્રીમના સેમ્પલ્સ ફેલ થયા હતા.
Deputy Commissioner Health and Hospital Shri અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી. આ લગભગ 29 એક સંસ્થા જેવી હતી, જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા. તે નમૂનાઓમાંથી 10 સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબના માલુમ નહીં પડેલા. એમના મિલ્ક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ ત્યાંથી લગભગ 80 એક જેવો, 80-79 જેવું આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો છે.